હેલો મિત્રો, તો જીરું નેદણીને હવે જાવું છે ઘરે. અમારું આખું મંડળ છે, જેમ કે મજૂરી કરવા આવ્યા નથી, વડસ કરી છે, મજૂરી તો કરતા નથી અને તો જવું પડે એમ છે. પણ અમારે આ છે ચીડે ચીકી ભાઈ, કોઈ કેવું છે?
ના ભાઈ.
વિડીયાને લાઈક કરવાની છે, શેર કરવાનો છે અને સબસ્ક્રાઈબ કરવાની છે. અમારે પાછળ અજી ભગત તો વાંઢા મંડળ ગડગડાટ કરતો ધોળિયું આવે છે. તો ગમે એમ કરીને અમારા વિડીયાને તમે લાઈક કરજો અને શેર કરતા રહેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હમણાં જીરાની સિઝન છે એટલે વિડીયા તો ઘણા આવતા નથી અને તો એ આમ કે થાક તો લાગે છે, પણ તો યાર હવે કમાવા માટે બધું કરવું પડે, કેમ કે તો વિડીયો ના નાખો તો પછી કોઈ મજા આવતી નથી. એટલે ગમે એમ કરીને તમારે વિડીયાને લાઈક કરવાનો છે અને સબસ્ક્રાઈબ કરવાનો છે અને શેર કરવાનો છે. અને હા મિત્રો, કોમેન્ટ કરવાનું તો તમે ભૂલતા નહીં. તો જય માતાજી બધાને, ફરી મળશું હાલ કે વિડીયામાં.